મહુવા પંથકના ખેડૂતોની વેદના સાંભળવા મત્સ્ય ઉદ્યોગ મંત્રી શ્રી પરષોત્તમભાઈ સોલંકી મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે ગઈકાલે આવી પહોંચ્યા હતા. તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના સાંજના છ કલાકે મહુવા માર્કેટિંગ યાર્ડમાં મંત્રી શ્રી પરષોત્તમભાઈ સોલંકી આવી પહોંચ્યા હતા. પરષોત્તમભાઈ સોલંકીએ ખેડૂતો તેમજ ગામના સરપંચો, આગેવાનોને સાથે રાખીને વેદના સાંભળી હતી. ખેડૂતોને પડતી મુશ્કેલીને લઈને વહીવટીતંત્ર સાથે ઝડપથી તેમનો નિકાલ આવે તેવી સૂચના પણ વહીવટી તંત્રને આપવામાં આવી હતી. વહીવટી તંત્રમાં ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર તેમજ માર્ગ મકાન વિભાગ, સિંચાઈ વિભાગ તેમજ માર્કેટિંગ યાર્ડના કર્મચારીઓને સાથે રાખી ઝડપથી પ્રશ્નનો નિકાલ માટે મંત્રી શ્રી પરષોત્તમભાઈ સોલંકીએ સૂચના આપી હતી. ખેડૂતોની વેદના સાંભળીને પોતે ભાવુક થયા હતા અને કહ્યું હતું કે હું સરકારમાં રજૂઆત કરીશ. ખેડૂતોને સહાય તેમજ સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવું પરષોત્તમભાઈ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
જે સૌરાષ્ટ્રની આ વરસાદની આગાહીના હિસાબે આજે મહુવામાં વધારે વરસાદ પડ્યો અને તેરથી ચૌદ ઇંચ વરસાદ જે મહુવામાં પડ્યો, એના હિસાબે બધાને હું કહી શકું એટલું કે આ મહુવા એક ભાવનગરનું ઘરેણું છે અને એને જે પરિસ્થિતિ થઈ, આપણા મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ આની અંદર બહુ જ ચિંતા કરેલી અને ચિંતામાં જે આવતા સર્વેમાં હજી ચાર પાંચ દિવસની બાકી છે સર્વે કરવાનું, એટલે સર્વે થયા પછી આની અંદરથી શું નિર્ણય લેવો એની માટે સરકાર ચિંતિત છે. અને હું તો રહ્યો આપણા વિસ્તાર, એટલે મને તો બધી ખબર પડે, હું બધું સમજી શકું જ, પણ આવતા દિવસોમાં આની અંદર સારું કામ થાય એવી હું મારા તરફથી નમ્ર અપીલ.
સાહેબ, અત્યારે ખેડૂતો કાંઈક ને કાંઈક ડિજિટલ સર્વે લઈને નારાજ છે, તો આપ શું?
એની માટે જ હું અહીંયા આવ્યો કે નારાજ ન રહે અને આવતા દિવસોમાં સરકાર તરફથી સારો એવો નિર્ણય લેવાશે અને હું વિશ્વાસપૂર્વક કહી શકું છું. Thank you.